ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. તો સવારના વાગ્યા છે નવ અને આપણે નોકરી પરથી આઠ ને ત્રીસે આવતા રહ્યા હતા અને કપડાં ચેન્જ કરી દીધા અને હવે જવું છે ખેતરમાં. ખેતરમાંથી આવી અને જવું છે બહાર, એટલે કે પાટણ હોમું. તો પાટણ શું કોમથી જવાનું છે એ તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તો તમને પણ બતાવશું. અને જયવીર શું કહે? જયવીર શું લાયા જયવીર તું?
આયુ બહુ ખોખો છે.
હા હા, પંખો લાવ્યો તો
ખોખો બહુ છે.
ઉડાડજે, ફેરથી ઉડાડ. હા, જબ્બર ઉડાડ લે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો. તો આપણે ખેતરમાંથી જે કામકાજ હતું એ કામકાજ પૂરું કરી દીધું. પૂરું કરીને અહીં સીધા નાવા બેસી જતા નહીં, હવે તૈયાર થઈ ગયા અને જયવીરે અમારા હંગાત આવવાનો એટલા માટે તૈયાર થઈ ગયો. ચશ્મા પહેરીને જોઈ લો. તો જયવીર જય માતાજી કહી દે બધા મિત્રો. જય માતા
જય માતાજી.
અને જય શ્રી રામ બોલવાનું છે પાંચ વખત.
જય શ્રી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો પાંચ વખત જય શ્રી રામ બોલી દીધું અને હવે જવાનું છે પાટણ. તો જયવીરે કેવા કપડાં પહેરે છે, ઓનલાઈન મંગાયા તમે, તો તમે જોઈ લો. જય પેલી બાજુ આખો ઉપર એટલે હું તને આખા કપડાં બતાવી દઉં જેવા આયા રે. કમ્પ્લીટ આયા નહીં કપડાં, ખાલી ટી શર્ટ થોડી નાની આવી ગઈ છે, ઓનલાઈન મંગાવી હતી. તો કમેન્ટ કરજો કેવા લાગી કપડાં. આ બાજુ આવતો હેડ જેવી, આ બાજુ આવતો રે બેટા, હું બે જા, મોચા બે જા. તો આપણે હવે હેડે હા પાટણ અને પાટણ જવાનું છે બોલાવવા માટે. તો બ્લોગમાં જોડાયેલા રહેજો. બોલાવવા જઈએ, તમને પણ બતાવીએ અમે કોને બોલાવવા જઈએ છીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. આગળ બે રહે અમે પોકે હા રણુજ. તો રણુજ જોઈ લો, કિશુભા આગળ બેસી જાય. કિશુભા ફોટો પાડો હમણાં તક. કિશુ ફોટો પાડો તો. માતાજી મિત્રો, તો વાગ્યા છે અગિયાર ને ત્રીસ ને હવે આપણે આવી ગયા છે ધારપુર અને થોડો નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરવા ઉભા રહે આપણે. નાસ્તામાં શું શું લાવવું હોય એ ઓર્ડર આપી દઈએ અને પછી નાસ્તો કરીને સીધા જવું છે દવાખાને. તો આપણે આ ગોપી વડાપાવ ઉભા રહ્યા અને બે વડાપાવનો ઓર્ડર આપી દીધો હા. અને આ બાજુ નાસ્તો કરવા બેસી ગયા. જો જયવીર, આ જયવીર, તારા શું ખાવું કે? હા હા, શું ખાવું? પાણી પીવું? હા યેટ કિશો, એ કિશુભા, એ કિશુભા, જોઈ લે. હા જોયું.
તો મિત્રો, જયવીર નાસ્તો નતો કરો તે પોણી બોટલ લીધી છે અને એને આઈસ્ક્રીમ લીધી. નહીં જયવીર, આઈસ્ક્રીમ ખાવી ને તારે?
ના.
ચમ નહીં ખાવી?
ના.
સારું, એક તો પોણી પીવું ને,
Are
પોણી બોટલ ખોલી આપું. લે. તો જયવીર પોણી પીવો. હા, અને આ બાજુ કિશુભાઈ. કિશુભાઈ, તારે આઈસ્ક્રીમ ખાવી છે? ઓય તો ખવડાવ હેઠ, ઓય તો ખવડાવ હેઠ. હારી જો, આટલા આવતો રે. તો કિશુભાને તો આઈસ્ક્રીમ ખાવી જ છે. લ્યો રિહાણા, લે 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 બેટા. જયવીરે ના ખાધી, કિશુભાને ખવડાવી આપણે. જયવીર સુધરી ગયો, ઠંડુ નહીં ખાતો, ઠંડુ પોણી એકલું પીધું ખાલી. જયવીર બહુ ના પીધો બેટા. જેવી આપણે પણ ચાખી લઈએ ને આઈસ્ક્રીમ હારી, એકલા દૂધની, કોઈ બીજું આઈટમ નખાઈ નહીં અમે. તો હવે કિશુભાઈ આ આઈસ્ક્રીમ મેળ દીધી એક બાજુ અને જયવીરે ઉઠાઈ લીધી પાણી પીને. કિશુને એક ચમચી હાલ જયવીર, એક કિશુને ચમચી હાલ, ચમચી હાલ એક. તો બે પૈ હંગાત ખાવા બેઠા અહીં, જોઈ લો બે પૈયાનો રાગ. હા, રાજી થયા. કિશુને ખવડાતું જયવીર, કિશુને ખવડાતું ચકડી પેલો ખવડાવે એ ખાઈ લે. હા, મોટો ભાઈ નાના ભાઈને ખવડાવ્યું. આ પાવનો ઓર્ડર આવી ગયો હ, તો આપણે હવે નાસ્તો કરી લઈએ અને પછી જઈએ દવાખાને. દવાખાને મારા દાદાના બોલાવવા આવ્યા હ, મારા મમ્માના ઘેરથી. મારા દાદો થઈ એમને દાખલ કરેલા છે એટલા માટે બોલાવવા આવ્યા ને. હવે શું થયું શું નહીં થયું હવે ત્યાં જઈને પૂછીએ ત્યાં ખબર પડે. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી.
લે.
લે કિશુભાઈ, નાસ્તો કરી લો. હા, કિશુભાઈ આઈસ્ક્રીમ ખાવામાં જ પડ્યા. હા, જબર કો નાસ્તો સારો લાગ્યો તે ફેરથી એક દાબેલીનો ઓર્ડર આપ્યો. એક નંબર નાસ્તો હ. ગમે ત્યારે આવો પાટણ સાઈડ તો ધારપુર, ધારપુરમાં આવવાનું ને આ જગ્યાએ નાસ્તો કરવાનો, એક નંબર નાસ્તો હ. તો આપણે ફરીથી દાબેલીનો નાસ્તો કરી લઈએ. જય માતાજી. તો હવે આપણે નાસ્તો કરી રહ્યા ને કમ્પ્લીટ નરવા થઈ ગયા, તો જઈએ દવાખાને અને ફરીથી તમને બતાવી દઉં. આગળ બ્લોગમાં પણ બતાવ્યું નાસ્તો કરતા હતા એટલે જવાનું છે દવાખાને એ માટે કે મારા દાદો થઈ એમને બોલાવવા માટે એમના દવાખાને દાખલ કરેલા છે. શું તકલીફ થઈ એ મને હજુ ખબર નથી, ત્યાં જઈને પૂછું ત્યારે ખબર પડે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. કયા દવાખાને જવાનું છે એ બ્લોગમાં બતાવશું. જય માતાજી. તો આપણે હવે દવાખાને આવી ગયા હા, અને હવે દવાખાનું હ બીજા માળે દાખલ કરેલા છે, તો ઉપર જઈએ અને પછી અંદર જઈને બ્લોગ બતાવીએ તમને કે કયા રૂમમાં છે એ પણ. બરાબર જોઈ લો, આ પાટણ છે અને પાછળ રહ્યું દવાખાનું, આ બીજા માળ ઉપર આપણે જવાનું.
આ તો પાવર બળે છે એમ એના બતાવ તાપને બળતા હોય તો હમણાં એન્જિન હારું ગરમ થઈ જાય, એના એન્જિન બહુ ગરમ થઈ જાય, ગરમ માલ ના નાખ્યો.
પાલું તો મળે અને પાવલો તો મળે.
આ એન્જિન બરાબર.
તો આપણે દવાખાનામાં દાદાને બોલાવીને આવ્યા અને મારા દાદાને એ તકલીફ થઈ હતી કે નિમોનિયા થઈ ગયો, એના માટે દાખલ કરેલા અને સો ટકા થઈ જાય સક્સેસ એટલે ઘરે દવાખાને રજા આપશી. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, હવે આપણે હેડ્યા ઘરે એટલે બ્લોગનો એન્ડ આપી દઈએ, કેમ કે બાઇક ઉપર જવાનું એટલા માટે. તો આટલે આપણા બ્લોગનો એન્ડ આપીએ છીએ. તો તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી.